તો બુલેટ હાલ્યું જાય છે અને ચલો ખંભે નાખ્યો છે ને હાલ્યા નીકળ્યા. આજે આ ગાડી ક્યાં ઊભી રહે એનું કઈ નક્કી નથી. અલગ અલગ ગામડાઓ આવે છે અલગ અલગ, અને અહીંથી પછીથી નકરા ફાર્મ જ આવશે અને જંગલનો ખૂબસૂરત નજારો. અને ત્યાંથી નીકળ્યા એટલે આપણે એક હોટલ આવે છે, ત્યાં આપણે ચા પાણી પીશું, કારણ કે હોટલ ગીર ગાર્ડન જંગલની અંદર ને હોટલ પણ સારી છે. ને પૂરું જંગલ છે કે ઘૂર ચાલુ થાય. તુલસી શ્યામ ચા છે ભાઈ, ચા આપજો ને વડીલ. જે જોઈ મળે ટોપી ટોપા. તો પાકલ કેરી આવી ગઈ. કયું ગામ ભાઈ તારું?
ખોડી.
હે?
ખોડી ખોડી.
એ ક્યાં આવ્યું? સમજેડા. અહીં કેરી વેચવા આવો?
ના ના, એ બગીચો છે.
બગીચો રે પાકવા મળી.
હા.
શું ભાવ છે?
200 કહીને 150 175 દી.
કિલો છે. હા, પણ પછી તો થોડો ઘણો ધંધો તો થવો જોઈએ. બરાબર, સરસ. અને અહીંયા રોડે નીકળે એટલે કોઈ ઊભા રે.
હા બસ.
તમે થોડાક રોંગ ઊભા હોય એવું નથી લાગતું? આ આડું આવે એવું નથી લાગતું?
ના ના, એ દેખાય ને.
દેખાય છે.
અહીં બસ વાળા આવે, ફોર વ્હીલ વાળા આવે ને.
છે હોટલ આવે પાછળ એ અહીંથી લે એમ.
બસ એ ભાઈ ને હોટલ વાળાને બગીચો છે.
છે, એને તમે ઉધડો રાખ્યો. આજે કેટલી 10-15 કિલો વેચાય, 20 કિલો કે વધારે?
બસ એટલી વેસે.
છે, સરસ લ્યો. હા ભાઈ, અહીંથી આ બધું આ જંગલ ચાલુ થઈ ગયું હોય એવું મને લાગે છે. તો અહીં સિંહ કે હાવજ કે દીપડા આવે ખરા?
હા ભાઈ, બહુ.
જોવા મળે? તમે જોયા ક્યારે?
હા, આપણે એકદમ જોયા.
એવું? કેટલી નજીકથી જોયા?
બસ ઓલા સ્લેબમાં.
સ્લેબ પાસેથી?
ઓરિજિનલ હો, દવા વગરની કાંબાની બકરી. કેટલી લઈ જાવી? કેટલી તમારે? કયો તો ખરા કેટલી? ડબલ તો નથી, તો એવો ભાવ વાળી મારી પાસે દવા વાળી નથી બાપા. કેરી હોમાય આપે છે પણ એ બધી દવાઓ ભેળી પડે, અમને એ આવડતું નથી.
નાનો માણસ, ગરીબ માણસ ક્યારે ખોટું ન કરે. જેવું હોય એવું કે હોય તો કહી દે કે બાપા આમ છે, તમારે લેવી જ લ્યો.
હા બસ બસ એમ એમ.
સત્ય છે, વાસ્તવિકતા છે ને વાસ્તવિકતાની મિત્રો ઘણા નજીક છે. ગામડું છે, નેસ છે, નાના માણસો છે, પણ ખોટું બોલીને ધંધો નથી કરતા. છે આપણે તો મારા માડીની માં બેઠો છે. એટલે સરસ ખાય.
અમારા માડી બેઠા છે. માડી, આ શું વેચે?
આ કરમદા, આસણું, સંભાર, ચટણી, મુરબો.
શું છે એને?
પસાર.
કરમદા કે માડી?
પસા પસા ની છે. હું તો કહું 20 ની છે.
મહેન્દ્ર માણસ છે તો બેઠો. બે છે કા?
20 ની બે આપો.
હા, ઉપર બેઠો. તો આ ભાઈઓ માટે ગરમ પાણીનો કુંડ છે, આપણે જોવા જવાનું છે કેમ છે, શું છે, કેવી રીતનું છે. અને તુલસી શાહ ગરમ પાણીના કુંડ, ઉનાવાળા કંઈક આનો કંઈક છે ઇતિહાસ, આપણે જોઈશું. બધા નાય છે જંગલની અંદર ગરમ પાણીના કુંડ અને નાય છે. તુલસી શાહ દાદાને આવ્યા છે. તો કંઈક વિજ્ઞાન પણ છે અને કંઈક ધર્મ પણ છે. જ્ઞાન અને વિજ્ઞાન, ધર્મની સાથે વિજ્ઞાન એટલે છે બધું સરસ છે, પણ જે છે. અને કંઈક લખેલું છે, આપણે વાંચીએ તો આપણને વધારે ખ્યાલ આવશે. એટલે ભાઈને પૂછ્યું પણ ભાઈ ગોળ ગોળ જવાબ આપી દીધો. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં આ કુંડનો પ્રચ્છક કુંડ તરીકે ઉલ્લેખ છે. આ કુંડથી આપણો વિસ્તાર હજારો વર્ષોથી પરિચિત છે. અહીં ગરમ પાણીનું વધુમાં વધુ 51 સેલ્સિયસ સેન્ટીમીટર તાપમાન નોંધાય છે. ઇન્ડિયન યુનિવર્સિટી એસોસિએશન નામના પુસ્તકમાં શ્રી કૃષ્ણ સ્વામીએ આ કુંડનું પાણી વિવિધ પ્રકારના ચામડીના રોગ, વા અને ઉપયોગી હોવાનું જણાવે છે. કુંડની જાળવણી માટે ઉદાર હાથે દાન આપશે, બૂટ ચંપલ બહાર ઉતારશે. બરાબર છે. એમાં પણ આપણને કંઈ સમજણ ન પડે કે જે હોય જય શ્યામ ભગવાન. હાલો આપણે હવે આગળ જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ મારો ભાઈ અને આ સંસ્થાની અંદર, આ ગુરુકુળની અંદર અમે બે સાથે અભ્યાસ કર્યો અને સાથે મોટા થયા. નાનપણની યાદો આજે તાજી કરાવતો. એટલે મિત્રો, આજે તમને વિડીયો બતાડવાનું મેન કારણ આજ ઈ છે કે આજ મારો ભાઈ મને મળી ગયો કેટલા વર્ષો બાદ. અને લગભગ અમે બે આ સંસ્થાની અંદર 13-14 વર્ષ સાથે રહ્યા અને સાથે ભણ્યા અને સાથે કોલેજ કરી અને બહુ બધા ખેલ કર્યા સંસ્થામાં કા. એમાં ના નહીં ભગત.
અને મારો ભાઈ જો આ સંસ્થામાં મારો પાક્કો મિત્ર, હજી મને એના વગર નો હાલે, એને મારા વગર નો હાલે.
ના ગુરુકુળ અને એની વાડી, કૂવો, બધુંય આજે બધા વિડીયો આપવાના છે, જોવાનું છે. અમારે ગુરુજી બેઠા છે, સંસ્થાના મેન સંસ્થાપક. ગૌશાળા માટે ઘાસચારો, બહુ બધી ગાયું છે. સચિનભાઈ, સ્વામી બધા બેઠા છે. રાજન છે, આ ખેડૂત છે. ગુરુજી બેઠા છે. હિસકો. અહીંયા પાણી વાળતા હોય એ બે. તો સંત નિવાસની અંદર આપણે આવ્યા અને અહીંયા મોટા થયા છે, આપણું ઘર છે આ. અને ઠાકોરજીના દર્શન કરવાના છે. અને મારે આ સ્વામીજીની પૂજા અને ભગવાનનું મંદિર. એ અમે વર્ષોથી અહીં રહ્યા, ઠાકોરજીની પૂજા સેવા કરી. ભગવાન અને અમારા ગુરુજીની પૂજાનું સ્થાન છે. જય સ્વામિનારાયણ, હરે કૃષ્ણ મહારાજની જય. ઠાકોરજીને ફૂલના હાર પહેરાવ્યા અને બહુ સેવા કરી, ઠાકોરજીએ આપ્યું. અને હવે આપણે ઠાકોરજીની પછી પીડી અને અમારા ગુરુજીનું આસન છે. આ ભગવાન બિરાજમાન છે, હિંડોળે હિસકે અખંડ. અને સ્વામિનારાયણ ભગવાન અને અમારા ગુરુભાઈ ભગવત શરણ સ્વામીજી એ ધામમાં વી ગયા. મારા ગુરુ તુલ્ય ધર્મનંદન સ્વામી એ પણ ધામમાં જતા રહ્યા. અને મારા રસોડું, અહીંયા અમે ચા પાણી પીતા, હરિભક્તો માટે બનાવતા. અને આ રસોડું. અને અમારા સચિન ભગત કંઈક કરે છે. શું કરે સચિન ભગત?
ચા બનાવો તમારા હાટુ ભગત.
વાહ ભગત વાહ, અમારા સચિનભાઈ ચા પાવે છે, કંઈક નાખે છે.
હળી રે હળી.
હળી રે એવી ખદડી, હે હળી ઊભી રે એવી ચા બનાવે અમારે સચિન ભગત. અને બેસ્યું ને હવે ચા પીવું. ફાઇનલી આપણી સ્કૂલ છે, આ સંસ્થા છે સ્વામિનારાયણ ગુરુકુળ ઉના. બહુ મોટી સ્કૂલ છે, હજારો વિદ્યાર્થીઓ ભણે છે. 3 માળની સ્કૂલ છે. અને જોરદાર બોલિંગ સાથે not out, no no no, એ અર્જુન તારી ગસ લેવા દે, નહીં, not out. આમાં બતાડ્યું અહીંયા. અને કોલેજ છે.